ડભોઇથી વાઘોડિયાને જોડતો માર્ગ ઉપર ગોજાલી નજીક ટાઢર નદી જે છે ઉપર વર્ષો જૂનો બ્રિજ આવેલો છે. ચોમાસામાં આ બ્રિજ ઉપર પાણી આવી જતા ડભોઈ વાઘોડિયા માર્ગ બંધ થઈ જતો હોય છે. જ્યારે આ બ્રિજ સાંકડો હોય જેને કારણે એક સાથે બે વાહનો પસાર થઈ શકતા નથી. છ કરોડના ખર્ચે નવીન બ્રિજ બનાવવાનો હોવાની માહિતી મળી હતી, પણ હજી બ્રિજ નવો બન્યો ન હોવાની વહેલી તકે બ્રિજની કામગીરી શરૂ થાય તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઇથી વાઘોડિયા જોડતા રોડ ઉપર ગોજાલી નજીક બ્રિજ સાંકડો હોય ભારે વાહનો જે છે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. જ્યારે આ બ્રિજ રોડ પહોળો થાય તો તે સમયે નવો બનાવવાની મંજૂરી છ કરોડની મળેલી છે, પરંતુ તાંત્રિક મંજૂરી ન મળી હોવાને કારણે આ બ્રિજ બનાવવામાં વિલંબ થયો છે. રોડ તો પહોળો થયો પણ બ્રિજ પહોળો ન થતા જે બ્રિજ પરથી વાહન એકસાથે બે વાહન પસાર થઈ શકતા નથી. આરએનબીમાં આ અંગે પૂછતા એક માસ પૂર્વે જ તાંત્રિક મંજૂરી મળી ગયેલ છે, પરંતુ બ્રિજનું કામ શરૂ કરવા જિલ્લા કલેક્ટરમાંથી આ માર્ગ પર પસાર થતા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવે તેવી જરૂરિયાત છે, જેને કારણે કામ વિલંબ થઈ રહ્યું હોવાનું આરએનબી અધિકારી એડી જોશી દ્વારા જણાવ્યું હતું. તો જિલ્લા કલેક્ટરમાં આ અંગે પરવાનગી માંગવામાં આવી છે. પરવાનગી મળતા કામ શરૂ થશે તેવી માહિતી હાલ મળી રહી છે, પરંતુ વહેલી તકે કામ શરૂ થાય અને બ્રિજને પહોળો કરી નવો માર્ગ બનાવવામાં આવે તેવી લોકમાંગ વધી છે.